વિરમગામના કોંગ્રેસ પૂર્વ ધારાસભ્ય ડોક્ટર તેજશ્રીબેન પટેલ ભાજપમાં જોડાતા માંડલ તાલુકા કોંગ્રેસના કાર્યકરોએ ચબુતરા ચોક પાસે હાય હાય રે વેચાણી વેચાણી રૂપિયા દસ કરોડમાં વેચાણીના નારા સાથે વિરોધ નોંધાવ્યો હતો.
વિરમગામ કોંગ્રેસ પૂર્વ ધારાસભ્ય ડોક્ટર તેજશ્રીબેન પટેલ ભાજપમાં જોડાતા માંડલ તાલુકા કોંગ્રેસના કાર્યકરોએ ચબુતરા ચોક પાસે હાય રે તેજશ્રી હાય હાય અને વેચાણી રે વેચાણી દસ કરોડમાં વેચાણીના નારા સાથે વિરોધ નોંધાવ્યો હતો. તેજશ્રીબેનનું પુતળાનું દહન કરે તે પહેલા વિરોધ કરી રહેલા વીસથી વધુ કોંગ્રેસના આગેવાનો કાર્યકર્તાઓની દેત્રોજ પોલીસે અટકાયત કરી હતી. વિરમગામ કોંગ્રેસ પૂર્વ ધારાસભ્ય ડોક્ટર તેજશ્રીબેન પટેલ ભાજપમાં જોડાતા દેત્રોજ તાલુકા કોંગ્રેસના કાર્યકરોએ બહુચર માતાના મંદિર પાસે તેજશ્રીબેનના હાય હાયના નારા સાથે વિરોધ નોંધાવ્યો હતો. વિરોધ કરી રહેલા પચાસથી વધુ કોંગ્રેસના આગેવાનો કાર્યકર્તાઓની દેત્રોજ પોલીસે અટકાયત કરી હતી. ઉલ્લેખનીય છે કે એક પછી એક ગુજરાત કોંગ્રેસના ધારાસભ્ય કોંગ્રેસમાંથી રાજીનામા આપી રહ્યા છે, ત્યારે વિરમગામના કોંગ્રેસના ધારાસભ્ય તેજશ્રીબેન પટેલે કોંગ્રેસ પદ પરથી રાજીનામું આપી ભાજપમાં જોડાઈ જતા રાજકીય ગરમાવો આવી ગયો છે અને તેજશ્રીબેન પટેલ પક્ષ પલટો કરતા વિરમગામ વિધાનસભાના વિરમગામ, માંડલ, દેત્રોજ કોંગ્રેસના આગેવાનો કાર્યકર્તાઓમાં ભારે વિરોધ જોવા મળી રહ્યો છે.
ને હરાવવા માટે આજે એમણે જ્યારે કદાચ રાજીનામું આપ્યું હોય તો આ મત વિસ્તાર એમના થી નારાજ થયો છે અને ધારાસભ્ય તરીકે આ વિસ્તારના મતદારોની લાગણી દુભાવી હોય ત્યારે મત વિસ્તારના મતદારો એમના વિરોધમાં આ દેખાવ કર્યા છે અને એ અમારી દ્રષ્ટિએ વ્યાજબી છે અને આવું હોવું જ જોઈએ, થવું જ જોઈએ.
શું કાર્યક્રમ કર્યો હતો આજનો?
આજે પૂતળા દહનનો કાર્યક્રમ હતો, પરંતુ અહીંયા આગળથી એ કાર્યક્રમ નહીં કરવાથી અને પોલીસે અમારી અટકાયત કરી અને એમને પોલીસ સ્ટેશનમાં આજે અત્યારે રજૂ કરેલ છે.
અટકાયત, પોલીસ અટકાયત કરી.
કાર્યક્રમમાં શું સૂત્રોચ્ચાર કર્યા હતા કે શું હતું કાર્યક્રમ?
સૂત્રોચ્ચાર કેવળ તેજશ્રીબેનના જ કરેલા, તેજશ્રીબેનના વિરોધમાં જ કરેલા.
ના, વિરોધમાં વેચાણ.
પિયુષ ગજ્જરનો રિપોર્ટ, વિરમગામ.